માગશર માસના આર્દ્રા નક્ષત્ર હોય ત્યારે શિવ પુરાણમાં ખૂબ મહત્ત્વ આપેલું છે. આજના દિવસે માગશર મહિનાના આર્દ્રાના દિવસે શિવનું લિંગનો પ્રાદુર્ભાવ થયેલો હતો અને આ પ્રાદુર્ભાવના અનુસાર શિવ ભક્તો છે એ ખૂબ ભક્તિભાવથી આર્દ્રા નક્ષત્ર માર્ગશીર્ષમાં ખૂબ પૂજા, અભિષેક, અનેક મનોરથ પૂર્ણકારી પૂજાઓ કરે છે. એમાં જ અહીંયા પ્રથમ જ્યોતિર્લિંગ શ્રી સોમનાથજીમાં લોકોને સુખાકારી માટે, આરોગ્ય માટે ટ્રસ્ટ દ્વારા મહાપૂજાઓ કરવામાં આવી છે, દીપમાલાઓ કરવામાં આવી છે, દૂધના મહાઅભિષેક કરવામાં આવ્યા છે. આવા ધાર્મિક કાર્ય કરી અને લોકોને સુખાકારી માટે કરીને આજનો આ દિવસ પાવનકારી દિવસે આ બધી પૂજાઓ, ધાર્મિક પૂજાઓ કરવામાં આવેલી છે. આજના દિવસે સતરુદ્રી પાઠનો ખૂબ મહિમા છે. સતરુદ્રી પાઠ પોતાના કલ્યાણ માટે જ કરવામાં આવે છે અને જેમાં સો મંત્રોથી આ સતરુદ્રી કહેવામાં આવે છે અને દૂધથી અભિષેક કરવાથી સકલ મનોરથ સિદ્ધ કરનારું આ પૂજા અને અભિષેક થાય છે અહીંયા.
આજે સોમનાથ મહાદેવના સાનિધ્યમાં અમને સતરુદ્રીયના પાઠનું ભવ્ય આયોજન હોય એમના અમને એક દર્શનનો લાવો મળેલો છે. આજે આદ્રા નક્ષત્ર હોય, આદ્રા નક્ષત્રના દિવસે જો મહાપૂજા કરવામાં આવે તો સો વર્ષ સુધી જે આ પૂજા મહાપૂજા કરીએ એનું એક જ દિવસમાં આપણને આ પુણ્ય મળે છે. આવા અનેરા ઉત્સવમાં અમને ભગવાન સોમનાથ મહાદેવની અમારા પરિવાર ઉપર અસીમ કૃપા હોય. આ દિવસે અમે ધજાજી પણ ચડાવવાના હોય તો આવા અનેરા અવસરે બધાને જય સોમનાથ.
કે આદ્રા નક્ષત્ર સૌથી મોટું નક્ષત્ર માગશર મહિનાનું, અને આજે અમને આટલો સરસ અવસર મળ્યો કે અમે ધ્વજાજીનું અમને તક મળી કે અમે ચડાવી શકીએ. આજે પાર્થેશ્વર શિવલિંગ બનાવ્યા. અમે ખાસ લંડનથી આજે આવ્યા છીએ સોમેશ્વર પૂજા કરવા, ધ્વજાજી ચડાવવા અને આ પાર્થેશ્વરની પૂજા કરવા માટે. અને હું બહુ ગદગદ છું આજે સોમનાથ દાદાને કે મને હંમેશા આટલા સારી અવસર આપે છે મને અને મારા હસબન્ડને કે અમે આટલું સરસ કાર્ય પણ ત્યાં લંડનથી બેસીને વિચારી શકીએ છીએ અને સક્ષમ છીએ આ કરવા માટે. અને હું એવું કહું છું કે આજે સો મહાશિવરાત્રિનું જો પુણ્ય મળતું હોય તો સો વર્ષ તો હું જીવવાની નથી, તો એના કરતાંય વિશેષ છે કે મારો આખો જીવનનો બેડો પાર થઈ ગયો.